દિનેશભાઈ પરમાર સાથે છેતરપિંડી કરી નકલી કુવાર નો મુદ્દો હજુ ઉકેલાયો નથી એવામાં વેળાવદાય ભૃગુપુર સહિતના ગામોમાં કૃષિ પ્રધાન ઓસી કે ઓમનું ઓર્ગેનિક ખાતર પધરાવી દેવામાં આવ્યું હતું ત્યારે કપાસ તેમજ જુવાર જેવા પાકોની વાવણી કર્યાના બે મહિનાથી વધુ સમય વિતાવ્યો છતાં પણ કપાસ અને જુવારના છોડનો યોગ્ય વિકાસ થયો નથી જેથી ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે ત્યારે ખેડૂતો નકલી ખાતર વેચાણે આપી જનાર વ્યક્તિને ફોન કરી જાણ કરી હતી ત્યારે ખાતર આપનાર વ્યક્તિના ફોન બંધ આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા જુડા તાલુકામાં નકલી બિયારણ ખાતરના કિસ્સાઓ વધતા સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો છે નોંધનીય છે કે વેળાવદરના ખેડૂતોને નકલી ખાતરના કિસ્સામાં ચૂડા પોલીસ મથકે અરજી નોંધાવી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી ત્યારે ભૃગુપુર ગામના આશરે નવ જેટલા ખેડૂતો ડુપ્લિકેટ ખાતરનો ભોગ બનતા અનેક સવાલો ઉભા થયા છે ત્યારે ખેડૂતોમાં ડુપ્લિકેટ ખાતરના મુદ્દે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે હવે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર ઘટનામાં ખેડૂતોને ન્યાય મળે છે કે કેમ કે પછી ભીનું સંકેલાઈ જશે તેના પર સૌની નજર મંડાઈ રહી છે મારી આ જાહેર બે અઢી વીઘા વાવેલી છે અને આમાં મારે નુકસાન લગભગ વીસ થી પચીસ હજારનું છે અને આ બાજુમાં કપા પણ મારે એ જ છે અને આ ખાતર મેં વાપર્યું હતું એ ભાઈ આવ્યા તારે એમ કહેતા હતા કે આ ખાતરથી તમારે ફળદ્રુપ જમીન થાય છે કયું ખાતર કૃષિ પ્રધાન નર્મદા કૃષિ પ્રધાનનું છે ઓર્ગોનિક એવું કંઈક લખેલું છે કોથળી ઉપર અંદાજીત કેટલું નુકસાન હશે એટલે આમાંથી મારે લગભગ પચાસ થી સાઠ હજારનું નુકસાન છે જાહેર અને કપાનું થઈ આ વાડીમાં કપાસ વાયા બે મહિના થઈ ગયા અને કૃષિધન ખાતર નાખવાથી કપાસ હાવ બગડી ગયો છે અને હાવ પીળો પડી ગયો અને બેહી ગયો છે અને આમાં મેં નવ વીઘામાં કપાસ વાયેલો છે અને એમાં મારે ચાલીસથી પિસ્તાલીસ હજારનું ખર્ચ થયેલું છે કંપનીમાં વારંવાર ફોન કરવા છતાં કોઈ ફોન ઉપાડતું નથી કોઈ વાતચીત કરતું નથી એટલે આના માટે મને કંઈક સહાય મળે એવું સરકાર પાસે હું વિનંતી કરું છું અને આ જમીન મેં પચીસ વીઘા ઉધડ રાખેલી છે અને ઉધડ એક લાખ રૂપિયા મેં વાવ્યું છે અને મને અત્યારે આમાં વળતર કઈ મળે નહીં તો મારે નુકસાની જાય એવું છે અને એક વાર વરસાદ થતો નથી અને એક ખાતર નાખવાથી મારે બહુ નુકસાની જાય એવું છે ઓનના વર્ષ માટે બીજા ઘણા બધા ખેડૂતો અને ગામની અંદર ઘણા બધા એવા ખેડૂતો છે કે એને ખાતર ઘણું નાખ્યું છે અને કપાસ બગડી ગયો છે અને કંપનીવાળા કોઈ જવાબ આપતા નથી કપાસ સિવાય બીજા પાકોમાં પણ એની અસર થઈ છે

એની તિન કપાસ મારો જે છે એ હાવ બે ત્રણ વખત વાયો પણ કપાસ ભમ જ કરતો જાય અને એ કપાસ બળી જ જાય ઉગીને હૂકી જાય અંદાજે મારો થી પચીસ હજારનો એમાં ખર્ચો કર્યો છે તો એ કપાસ એના વળતા પાણીએ નથી થયો કેટલા વીઘાનો કપાસ વાયો છે આ કપાસ ચાર વીઘામાં કપાસ છે ચાર વીઘાનો કપાસ છે અને ક્યારે વાયો છે કેટલો સમય થયો આ પાંચમા મહિનાની સત્તર તારીખે કપાસ વાયો હૈ અને અત્યારે આપણે સાતમા મહિનાની ઓગણી તારીખ થઈ બે મહિના ઉપરનો કપાસ થયો આપણે આ ખાતરથી તમારે એકને આડઅસર થઈ છે કે બીજા ખેડૂતો પણ છે ખેડૂત છે ગામમાં એમાં આઠ દસ ખેડૂતો નજીકમાં જ છે એવા ઘણા બધા ગામમાં ખેડૂત છે એવા બધાને ઘણી બધી નુકસાની ઘણી બધી છે કંપનીમાં કોલ કર્યો તો સંપર્ક સાધો હતો કંપનીમાં કોલય કર્યો હતો પણ પછી એક બે કોલ લાગ્યા પછી કોલ અંદાજ છે જો અપકેડ ન કોઈ પણ કોલ પછી થતો નહોતો હતો રિપોર્ટ ભરતસિંહ પર માર